નારપુર ગામમાં ડિજિટલ સેવાઓ જેવી કે જમીનના દસ્તાવેજો, રેશન કાર્ડની કેવાયસી, આધાર કાર્ડ વગેરે ઉપલબ્ધ. વડોદરા જિલ્લાની સાવલી તાલુકાના નારપુરા ગામમાં સરપંચ મધુબેન વાઘેલાને પંચાયત ઉન્નતિ સૂચકાંક હેઠળ ગુડ ગવર્નન્સ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. આ ગામમાં ડિજિટલ સેવાઓ જેવી કે જમીનના દસ્તાવેજો, રેશન કાર્ડની કેવાયસી, આધાર કાર્ડ વગેરે ઉપલબ્ધ છે. સાથે જ ગામે સફાઈ વ્યવસ્થા, સોલાર લાઇટ અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં પણ અગ્રેસર કામગીરી કરી છે.
કયા કામમાં થાય છે એટલે વિધવા પેન્શન થાય છે, વૃદ્ધ પેન્શન વાળાનું મળે છે દાખલા, પછી આઠ બારના ઉતારા ખેડૂતોને મળે છે. કોઈને કંઈ જવું નથી પડતું, ઓનલાઈન બધું થાય છે.
काफ़ी दिक्कत थी, गांव वालों को तहसील पे जाना पड़ता था और तहसील पे भी काफ़ी सारे लोग होते थे तो 2-3 दिन निकल जाते थे, लेकिन अब जो गांव में ही है वो एक ही दिन में उसका निकाल हो जाता है।
અમે અહીંથી સાવલી 15 કિલોમીટર જવું પડતું હતું અને બહુ દૂર અને અગવડ પડતી હતી. એમ 2-3 વાર જઈએ તો એ થતો નહોતો અને હવે અમારા ગામમાં ઓનલાઈન સુવિધાઓ ઉપલબ્ધ છે એટલે બધાને સારી અહીંયા સુવિધા મળી.